ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખેડૂતોને ભારે વરસાદથી ફટકો પડ્યો છે. ભાદરવે ભરપૂર વરસાદ થતા એક તરફ ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે તો ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ પડતા પાક બરબાદ થઈ ગયા છે. પાણી ભરાવા જવાથી ખેતીના પાકો ઊભા રહી શકે એમ નથી. ખાસ કરીને જુવાર જેવા પાકને ભારે નુકસાન થયું છે. જ્યારે ખેડૂતોની હાલત હવે ખરાબ બની ગઈ છે ત્યારે ખેડૂતો હવે સરકાર વળતર આપે તેવી અપેક્ષા કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે ગઈકાલે રાત્રિથી સાર્વત્રિક વરસાદ પડ્યો છે. ત્યારે એક તરફ ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સુત્રાપાડા તાલુકામાં એક જ રાતમાં આશરે આઠ ઇંચ વરસાદ પડતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરો પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની હાલત પડ્યા ઉપર પાટું જેવી બની ગઈ છે. ખાસ કરીને રાત્રે પવન સાથે પડેલા વરસાદના કારણે ચોમાસાના લોક પાકોને ભારે નુકસાન થયું છે. શેરડી, જુવાર પવન અને પાણી ભરાવાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો મગફળીને આગોતરા મગફળીના પાકમાં સડવાની શક્યતા વધતા ખેડૂતોની હવે ચિંતા વધી ગઈ છે. પાણી ભરાવાના કારણે પાકને ભારે નુકસાન થયું છે. વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ પડતા પાક બરબાદ થઈ ગયા છે. પાણી ભરાવા જવાથી ખેતીના પાકો ઊભા રહી શકે એમ નથી અને ખાસ કરીને જુવાર જેવા પાકને ભારે નુકસાન થઈ ગયું છે. જ્યારે ખેડૂતોની હાલત હવે ખરાબ બની ગઈ છે ત્યારે ખેડૂતો સ્વાભાવિક છે કે સરકાર પાસે વળતરની અપેક્ષા રાખીને બેઠા છે.
અ, હું સુત્રાપાડા તાલુકાનો વતની છું અને અમારે આ વિસ્તારમાં સતત અ, બાર કલાકથી વરસાદ ચાલુ છે. એમના એનાથી શેરડી, જુવાર, બાજરીના પાકને થોડુંક નુકસાન છે. તો થોડોક અ, મગફળીનું જે પાછતું વાવેતર છે એને થોડોક ફાયદો પણ છે અને સતત વ- પવન સાથે વરસાદ વરસી રહેલો છે. અ, નુકસાન શેરડીના પાકમાં પવન હતો એટલે ખેડૂતોને મોટી નુકસાની થઈ શકે એવું અ- અમને લાગે છે. અ, જુવારની અંદર પણ નુકસાની છે. જે પાણી સતત ભરાઈ રહી તો જુવારને તો પૂરેપૂરી નુકસાની થવાની શક્યતા છે. એ એટલે, અ, ખેડૂતોને મગફળી પાક ઉપર આવી ગઈ છે અથવા જેના પાથરા છે એ લોકોને તો સો ટકા નુકસાની થઈ શકે છે. એમ જે દરિયાપટ્ટી વિસ્તાર છે એના માટે જે ખારાશવાળા વિસ્તાર હતા અને પાસ્તોરું વાવેતર હતું એના માટે ફાયદોય છે. અ, જો તો થોડા અંશે ખેડૂતોને ફાયદોય છે અને બાકીના જે વીસથી ત્રીસ ટકા ખેડૂતોને નુકસાની પણ છે.
કે નુકસાન રહી?
હું ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાનો વતની છું. આ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાની અંદર રાત્રેથી વરસાદ ચાલુ છે, જે અત્યારે બાર તેર ચૌદ કલાક સુધી થઈ ગઈ છે, તો પણ વરસાદ અને પવન એકદમ ચાલુ છે.
અત્યારે ગણી શકાય કે સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ વરસાદને કારણે ખેડૂતોની અંદર આનંદની લાગણી પણ છે, કારણ કે જે પાસ્તરી માંડવી છે એને પાણીની જરૂરિયાત હતી અને એ મુજબ જ વરસાદ પડેલો છે. પણ જે અમુક ખેડૂતો છે, વીસેક ટકા જેટલા ખેડૂતો છે, તો એને આગતરું જે માંડવીનું વાવેતર કરેલું હતું તો એ વાવેતરની અંદર આ નુકસાન થાય છે, કારણ કે આમાં ઘણા ખેડૂતોએ માંડવી કાઢવાની પણ શરૂઆત કરી દીધી છે અને વરસાદના હિસાબે ઘણા માણસો રાહ જોઈ રહ્યા છે. તો આમાં એક ફાયદો પણ છે અને થોડું ઘણું નુકસાન પણ છે. પણ જો હવે પછી વરસાદનું પ્રમાણ જળવાઈ રહે એમને તો બધા પાકની અંદર નુકસાન થઈ શકે.
તાલુકો સુત્રાપાડા, ગામ અપનાપુર કાદુના. જવાર છે, સોયાબીન છે, શેરડી છે અને ઝાડવાએ બહુ ભારે નુકસાન થયું. સ કાલ સવારના ચોવીસ કલાક વરસાદ વહેરો, રાતના તો પવન સાથે બહુ જ વરસાદને ગાજવીજ સાથે વરસ્યો છે. નુકસાન બહુ થયું છે. સરકારને નમ્ર વિનંતી કે વળતર આપવા આપો તો સારું.
બાપા, અન્ય વરસાદ થયો છે, અન્ય કયા કયા પાક?
સોયાબીન છે, જવાર છે, થોડીક શેરડી છે, બહુ નુકસાન થયું.
તમારે કે કેટલા વીઘાનું હતું, કેટલું નુકસાન છે?
પંદરક વીઘાનું છે સાહેબ નુકસાન.
સરકાર પાસે શું આશા રાખી છો?
સરકાર જો કંઈ પણ થોડું ઘણું આપે તો સર નમ્ર વિનંતી છે.